હા હા, પાણીમાં સકરિયા હતું ને છે, અમને બફાઈ બફાઈ જવાના છે. હું એટલે કડી આઢુને ફોન કરી નાખું. હલો,
બોલો બોલો.
શું કરો આઢો?
કોઈ નહીં, હવે ખાવાની તૈયારી કરતો હતો.
તો એક તમારા માટે ખુશ ખબર છે.
એવી શું ખુશ ખબર છે તમારે મારે?
આજ શું છે?
હા, આ તો લ્યા SHIVRATRI છે ને?
ઓવે, એટલે જ તમને ખુશ ખબર આલું.
હા, બોલો બોલો.
આપણે સકરિયા બાફ્યા છે ને બનાવી છે, ભોંગ ઉકાળી છે.
હા, મજા આવશે લ્યા તો.
તો તમે ઓય આવો ઘર હોમે.
હંમેશા એટલી વાર હવે.
હારું હારું, હટા હટાવો.
હા, રોડ આવી ગયો.
હા હા, બસ તાર હવે સકરિયાને થોડું દેવતા કરવો છે. મારો હારો ધુઆ ઉડે છે ને દેવતા નહીં થતો. ડોશી હેધણા લાઈ લઈને ભરી નોખ્યા છે, જાડો ને જાડો.
આ તો મારો બેટો હવે ફોન કર્યો છે, ફોન બનાવી છે, ફોન પીછે મોજ કરશે હડો તાણે. હા,
હારું, હજી આઢું આવ્યો નથી, ફોન કર્યા ની અડધો કલાક થયો. શીખર કેટલે આવશે કે નહીં આજ તો? મારે સક્રિય બાપા એટલે લગાડો.
ઓ તારી આઢુ,
ઓ આઢું આયા?
ઓ આયો મારો આઢુ, લ્યો.
આડો મારો આઢું આયા. શું શાંતિ છે ને આઢું?
ઓહો હો, મજા મજા.
આ જો સક્રિય બાપા.
ઓ તારી સકરી માફી પર એમ તમે?
એટલે આજ તો આમ લોડા પાર્ટી કરવાની છે, મજા આવી ને એટલે તમને મેં યાદ કરી છે ડાયરેક્ટ.
હા, મજા જવાની છે એમ ને? ઓહો, હા, બાફો બાફો વડો જલ્દી બાફો.
હા બાપા, બસ આ દેખ તો થાય છે.
હા,
તમે એમ કરો, ઉપર ઉપર ઠેલી પાછા.
હમ, હા,
ના ના, ઠેલી બે
બાફો બે બે.
આટલું બીજું શું, શાંતિ છે ને?
અલા શું મજા આવશે, ખાવાની તૈયારી કરતો તો તમે ફોન કરે પરો.
અલ્યા મેં તો એમ કીધું, આ તમે તો હવાનું ખાવાય નથી ખાધો, સકરી સકરી આજ તો કરી કરી. મેં તું આઢુને ફોન કરું પૂરો આઢું આવે ને મેં સકરી બે જણા પાટાનું ખવા.
એટલે આ મજા જાય તો.
હમણાં મેં ભોંગ મંગાવી છે, પાંચસો મંગાવી આજ તો, અને પાંચ લીટર દૂધ મંગાવી છે.
હા, એવું? હા,
અરે ભોંગ ઉકાળી દૂધ ના હમણાં પીવો તમે
અલ્યા જો બંકો આવી ફોન પીનો આવી જો ખાલી.
એમ. આ તો શું થયું ખબર છે આઢું?
હા
મારું બેટું વિચાર તો કઈ નો કરતો હતો.
હા
મેં સકરિયા બાપ પાસે કોઈ છે નહીં, અને આ મગજમાં પહેરી ગયું કે આઢું આજ તો મેં નવરો છે, મેં આઢું કરો પ્રો ફોન.
હા, જબર લે કરાય. મુએ ખાવા બેઠા કીધું ખાવા ખાઈને કીધું હવે આરામ કરું હું.
માં મારું બૈરું કે આ તો કે તમે કે ખાવા કેમ નથી ખાતા? મેં તો આ તો ખાવા નથી ખાવા, મેં તો આ તો આઢું બે જણા ભોંગ ઉકાળી પીવી છે.
હા,
તું જો બસ આ હમણાં તું જો મોહન
જલ્દી જલ્દી કરો જલ્દી.
આ તો મેં એમ તો એક કિલો સકરિયા લાય, એક કિલો.
ઓહો.
આ તો એક કિલો આમ તો આપણે બે જ છો.
હા
મારું બેટું આઢો આ તો સકરિયા આમ બાફ્યા છે, આમ આવડા ને આવડા બાફે.
હા હા
આજ તો તમે જેવો ખાલી આજ તો આ આઢો આમ સકરિયા ખાઈ અને આ તો જાવું છે ગામમાં રમવા. આ તો ભજન આમ ગાવા છે જબર જબર.
હા
આ તો મન તો આબાના છે પેલા, તમને ખબર છે? અરે વસંતનાથ બાપુ આબાના છે ભજન ગાવા,
એટલે મુયાઈ ગયો તો તો
તો એટલે તો આ સકરિયા ભોંગ ઉકાળી છે.
ફોન પીન પછી આપણે બે આટલું પાહો પછી.
હા, આ તો આપણે ભજન ભેગા ગાવા છે ને.
હા
અરે આ તો વટ પાડવો છે. એમ કરો, તમે દૂધ પડ્યું છે આપણે લાઈને આવ્યો હતો, પાંચ લીટર મંગાવી હતું, એ તમે ગરમ કરો, ભોંગ આવતી હશે, મો દેવતા કરી સકરિયા બાપુ ફટાફટ.
હા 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 હા
તમે ઈ કરો છો હેડો.
વાંધો નહીં, સારું હડો.
આપણે બે આજ તો સ, બીજું કોઈ છે નહીં.
હા
મારું બેટું આ તો આઢું આયરો મેળ પડી ગયો મારે. આ તો આઢું ને હમ આઢું ને આજ તો વટ પાડે આપણો વટ. આ તો સકરિયા બાફીને ખાવા છે અને પાછા ભજનમાં જઈને ગાવું છે એની. આજ તો ઢીસાકા કરવા પડા, ઢોલ ને બોલ ને બધું આમ તો ફોડાઈ ફોડાઈ કરવું. મારું બેટું ભોંગ વાળો હજી આવ્યો નથી.
બરાબર.
ઓ કોણ આવ્યો?
હું રમેશ કાકાનો છોકરો.
ઓય પેલા ભોંગ આલવા આવ્યો.
હવે ભંગારમાં આવ્યો હતો, તમે મંગાવી હતી ને?
ઓવે ઓવે મેં મંગાવી હતી.
ઓવે, એટલે હું આપા આજે એમને કીધું ગોડાબાન આપી દેજો રી.
હા હા,
એટલે હું આનો પૈસા મારા કાકા મંગાવે છે.
પૈસા તો રોકડા નથી, ફોન પે વાપરે છે એમ.
તો ઓ ફોન વાપરો કાકા હું. ઓવે
તો લા પેલું કેનર શું કે કેનર કે
ઓલો કે કરો તમે. ઓ મારું બેટું ડોહા બી ફોન ફોન પે વાપરે છે.
કેનર નું અલ્યા ફોન પે વાપરવું જ પડે કે હવે દૂધ નો પગાર ઓમો આવે. હવે તો દૂધ ફોન પે નો જમાનો હેડેરો છે.
મારે બેટું મારા કાકાને તો કોઈ આવડતું જ નથી.
તાર કાકાને તો ચાર નહીં નહીં આવડતું, તાર કાકાને તો બુદ્ધિ હોય તો આવે કે. એટલે ફોન પે કર તું.
હાલો કરો ભાઈ
કેટલા નોખવાના છે?
હજાર રૂપિયા.
ઓ મારું બેટું હજાર હજાર રૂપિયા આટલા ના હોતા છે.
ગોડાબા મોંઘવારી વધી ગઈ છે.
હું તો સાડા નવસો રૂપિયા નો છું.
ના બા હો, હજાર ને
ના ના બા, તાર કાકાને એમ કહેજે કે ગોડોભાઈ કીધું છે કે પચાસ રૂપિયા કે હવાર આવશે. નવસો રૂપિયા નોખું છું.
ના બા હો, પૂરેપૂરા જાય હું તો.
ના મારી વાત હોભળ, સાડા નવસો રૂપિયા હું નોખું છું અને એક ભોંગનું ગ્લાસ પાય ઉપરું તને.
મારા કાકાએ તો બે તમે ઓછા કીધા છે, હું તો તમારા બે વધારે લ્યો હતો.
ભલે તાર કાકે તો કીધા, એ તો હો કીધા, તને ભોંગનું ગ્લાસ પાવ ઉપરું તો યાદ કરશે કે અમારી ભોંગ પીધી કે ગોડાભાઈ ભોંગ પાઈ હતી. એટલે સાડા નવસો રૂપિયા નોખું.
એટલે મારું બેટું મારા કાકો તો કદી ઘરે ભંગ નહીં પીવા દી મને, એટલે ગ્લાસ પી લઉં ઘરે ભંગ.
લે હું સાડા નવસો રૂપિયા નોખું.
હા નાખી દો. હા હા આવી જાય આવી જાય.
હા આઈ જા, જોઈ લેજે. હા હા તું એમ કર, ઓય આપણે ઓય બે, આપણે ઓય બે.
હા હોય
ઓ આઢું
હા આવ્યો તું
હા બેઠા.
લાયો લાયો ભંગ લાયો.
પણ આ આજે તો ઓય મુઠેલી લઈને રખડું રહું છું
હે એ તમે મને નાખોડો, હું લાવું બધું.
એમ.
હા નાખો નાખો, હડો હડો નાખો.
અરે તું મારો આઢું ખૂબ કોમ આવ્યો હો, મારો બાપો ની શોખન.
હા
હા આઢું તું બહુ કોમ આવી ગયો.
હા
હા
અલ્યા ભાઈ આડું આડું કોમ ના આવે કોણ આવે કો તારે?
ના એ ખરું કહેવાય.
હે હા હમ
હો આ આ ડોયો લઈ લે, હું નાખું મોય ભંગ.
હા,
હા બા હા આડો.
હે આઢો, આ ભાઈ કોણ છે તાણી?
હા આ આપણે પેલા શું નામ રમેશભાઈ છે ને, એ છોકરો છે.
આપણા ભોંગળા.
હોવે ભંગવા. આ તમને મેં કીધું નતું
હા, પલ્યા હું એમ ભાડ્યો તાણે આવડો ચકડો હતો, આ ઘડીમાં આવડો થઈ ગયો.
તો આને તો હવે તો વર્ષો વીતે કોઈ ખબર નહીં પડતી, તને ખબર નહીં આડો. હવે એમ કર, આ હલાય પ્રો અને એક ગ્લાસ ભરીને મને આલે પીવે.
હા,
મેં તમે આવડા હતા તમને જોયા, તમે તમે આવડા મોટા થઈ ગયા ને?
મારું બેટું આ તો હમું આ લઈ લે.
આડો આ તો કહું છું કે જમાનો છે.
હે,
હવે તમે ફટાફટ કરો, હું સકરિયા છું ઉપરા.
આ આ ગ્લાસ લાવો તમે, હું આલુ હોય ને.
અરે ઉપર હું આ સકરિયા જોઈને ગ્લાસ લાવું એમ કરે, ખોબો મોડીને આલ ને પ્રુ, ખોબો ભરીને આલ પ્રુ.
હા હા હા, અલા એમ ના લાય, તો પૈસા દી કહેવાય શંકરની.
આ તો વરસાદી ખોબા મલાય તો શાંતિ
હા હા, એમ ના લાય. હા,
ના, અમારા ખોબામાં ચાલશે.
રહેશ, હું લાવું.
ના ના ભાઈ, એમ ના હોય.
એમ એમ ક્યાં ગમ રહેવું તમારે?
હા, મારે નેડા રહેવું.
એવું છે તો સોની બોલી ભાઈ હગું કરાવો તમારું ત્યાં.
હા હા, અલા ભાઈ, હું જ નેટ પૈણ્યો છું, મારા આડું મારું નેટ કરાય છે, તમારે શું કરાવું?
શું થયું આડો?
એ તો કરાવો કરાવો હગું.
અલા આ તો ભાઈ એમ કહે છે કે સોડી હોય તો કોણ નંબર.
શેની છોડી આડો?
અલા અરે એમ કહે છે કે તમે મને કે સોડી ગોતી, આલે મારે કે હગે કરી મારે, પણ મેં કીધું કીધું મારે કીધું હું નેટ કરી છે અને તમારે ચોથ કરાવું.
હા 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 પેની પાડી ચાલશે
ના બાપા ના, ચાલશે, આપણે નહીં જોઈતું.
તો એમ આડો હાલો એક ગ્લાસ ભરી ફટાફટ લાવ, હું પકડું નાખે.
હા,
આડો ભોંગ તો હારી બનાવી છે, જબર બનાવી છે.
એટલે ઘણી
મારો
હા હાલો પીવો.
લ્યો તાણી. હા,
ચેમ ચેમ લાગે છે
મારી બેટી બોંગ જબ્બર બનાવે છે તમે હો.
આ પી લેવા જો,
એમ? આ તો મારો આડો એડા ખબર નહીં તમને, ભોંગ નો કારીગર છે આખો.
હા હા, મજાજી મારી બેટી ભંગ પીવાની.
એમ બસ તાર હવે તાર જો તમે તાર.
હા, એક બીજું પાલું ભરિયાનું,
ના હવે ના હોય ઘણી. આ તો
આખો દાડો હતું હશે.
એક ભરિયાનો
હા
ના ના ભાઈ ના, આમાં મફત નહીં
તો પચાસ રૂપિયાનું
ના જોતા પૈસા.
આવ્યો.
હો, આનું સો રૂપિયા.
ના
ના ભાઈ.
એટલે આનો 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 સો રૂપિયાનું તમને, આનો બસો રૂપિયાનું તમને.
ના ના નથી.
એટલે બધા તમને આપી જોડા. એક પાલું ભરિયાનું મને આટલું બસો તમને, હું બધા બધા તમને આનું બધા પાછા હજાર.
હે બધા પૈસા?
મને પાલું ભરિયાનું આટલું
મારો બેટો એક ગ્લાસ ને નહાડા નવસો રૂપિયા ચો વટસન મફતી ભોંગ પીવા મળશે રે. આલુ જ પૂરું એમ કર લે, આમ કર, ગૂગલ પે કર પેલા પેલા કર
હાલો કરી દીધા ન થઈ ગયા. એ પણ પાલું ભરિયાનું એક
મને જોવા દે. આડો સાડા નવસો રૂપિયા આયા છે એક ગ્લાસ પીને આપ્યું.
હમ, ના ભાઈ,
અલે જલ્દી આ.
ભરિયાનું
લે લે.
અડધું મળશે.
હા અડધું
ના, આખું આખું યાર.
હા,
આખું આખું બસ બસ.
લે ભાઈ,
મારો બેટો આઢો
મજા આવી મારી બેટી તો ભંગ પીવાનું. મારી બેટી શું ભંગ બનાવે છે મારો છે ને. હા, મજા આવી ગઈ આજ તો. તમારી ભંગ ચડી છે મને તો.
લાવ ગ્લાસ.
હવે જો ઘરે
ઘરે ઘરે. ઓ ભાઈ ઘરે જો ખાઈને હુઈ જજો, હુઈ જાજો.
હા હા, તો ખાય છે. હજુ કદાચ ભર્યા ને
હવે ના હોય.
ના ભાઈ ના,
હવે તારી પાસે શું છે?
એ કદાચ ભર્યા ને હજુ.
ઘેર જઈને હુઈ જા.
ના તારી પાસે શું હવે આ લેવું?
મારું બેટું બુસટ આપી ગયું, બુસટ છે મારે પાસે, બીજું કોઈ છે નહીં હાલતો આને. બુસટ આપી લો, બુસટ આનું હું તમને મારું
ભૂષણ નો સોટોય ના આવે.
આવશે આવશે. અડધું અડધું આનું, અડધું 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 આનું, અડધું અડધું ના
ના અડધું ના મળે. તું આઠું એમ કરજે પણ ઉભો કરીને ઘરે મિલી જા અને કઈ કે જો
એડ ભાઈ ઘેર જઈને ઘેર જઈને ખાઈને હુઈ જાજો.
આનું આનું બુસટ આનું તમને આનું. એક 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 થોડું આનું, ના એક થોડું, એક થોડું આનું, એક થોડું આનું,
હા ના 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 ના, ઉભો કર
ના ઘરે જા.
એક થોડું આનું, એટલે એક થોડું આનો.
ઉભો કર, ઘેર મેલો.
પડતો નહીં, સુખ શાંતિ જાજે પો.
હા હા.
હા
ભમળિયા પડે પડે આઢું પલો પડતો જાય.
હા,
હોવે આ આ બે ગ્લાસ પી ગયો છે આઢો.
હે જાજે ઘરે તું.
એ આઢો આ બે ગ્લાસ પી ગયો છે.
હો હા,
લે હસો હસો ચમ આવે છે? હે, શું થયું?
કઈ
હે અલ્યા, કે તો ખરી.
કીધો
ભોંગ? ઓહ તારી, પણ ભોંગ બનાવી છે ને તન છે ને પઈ?
હું જતો ગાડામાં નહીં જતો.
ઓ એવું છે એમ? પણ તું ચમ એ ગયો તો? અલ્યા, તું ચમ ગયો તો એમ પૂછું છું. તું અહીંયા ચમ ગયો તો?
મંગા ન જતો.
ઓહો હો હો, આ ગોડે તો એની ગોડાઈ કરે હો ખરેખર. આ નાના છોકરાને ભોંગ પાઈ પરી. હારું હેડ, તું ઘરે જા, એ કોમ કે ઉભો થાય. અલ્યા, આ હેડવાની હાલત જોવા નહીં જો કે. હા હા હા, ખરેખર હો, આ ગોડે તો આજ SHIVRATRI દાડે ખૂબ કરી નાખી ખૂબ. એટલે હવે તો એનો ત્રાસ વધી ગયો છે, હવે કોઈ કરવું પડશે એનો. લાવા જે મને હેડ.
ભોંગ ના પીધી.
ઓ તારી, આ શું કરીને બેઠા છો?
પીવા પીવા.
ઓ પસાબા આવરા આવરા આવરા.
ઓએ આવો મહેમાન, શાંતિ છે?
હવ શાંતિ છે.
મારો બેટો જબરું કર્યું તમે તો.
હા,
હવે આવરા આવરા બે.
હા, ભોંગ બનાવી ભોંગ,
હવે આ તો જેવું હતું
ભોંગ ભોંગ.
એવું છે એમ?
કે SHIVRATRI
હા,
ઓ મારા બેટા, સંપલ બાર કાઢવો પડશે, આ તો શું ભૂલી જવાય.
હતી
બાર બારે.
એ તો હવે એવું રેવાનું કઈ પણ આવ્યું ખરા કે હવે
ઓહો હો, જબરું છે મારો બેટો.
હા,
એમ ચાર આયા મહેમાન, ચાર આયા?
કેમ ભૂલા પડ્યા આજ? મહેમાન તો હમણાં આયા પાંચ વાગે,
મને હમણાં ફોન કર્યો તો
ઓ
પાંચ વાગે બોલાયા.
હું કે એકલો છું એટલે.
એવું છે એમ?
હા
હા હા, મને ખબર તો હતી જ, પણ મારું બેટું હતું ગામમાં ભજન,
હા હા,
હવે
એટલે ગોમમાં જતો રહ્યો.
પણ માને કેવું થયું ખબર હે? પછી આમાં એવું થયું કે ફોન કરવો તો પણ કોઈ જ ના આવ્યું.
એટલે મને લાગ્યું જ મારે બેટું કીધું શિવરાત્રી છે ને, કીધું ગોડો ફોને ના કર્યો ને ભજન મેં ના આવ્યો.
હા,
ભજન નો રશિયો એમ તો મારો બેટો તમારો હાટું હો.
જબર જબર મને અંગાત લઈ જોઈશે યાર એમ.
એટલે આ તો છે,
ભજન ગાય ગોમને કૂતરો નથી ઊંઘતો, બોલો એવો ભજન ગાય.
હે અલા હું તો વળી જબર કહું છું એમ થી.
એવું એના હાટુથી કૂતરો નહીં હકતો તો આનાથી ગધાડો નહીં ઊંઘતો હોય.
હા,
સારું ગાતા હશો.
હું કહું હું તમારા આડા કૂતરા ગાવા મોડી મારા બેટા.
હા એવું છે એમ.
હા, એમ ઓલા પણ ઊંઘવા નીચે બીજા એમ.
એક હાથું ભજન તો સંભળાવો. એવું છે એમ.
હા,
ચોથી ગાય પણ આવડતો હોય તો ગાય ને, ગમે ગધેડો ચોથે પાછો કદાચ કૂતરો હોય તો ના ઊંઘે. શું આ શું બાપ્યું છે?
આ તો પોણી ગરમ મેલ્યું છે.
એવું છે એમ.
ઓવે
અને આ શું લઈને બેઠા છો?
આ આ તો આ તો
આ તો પેલું બકરીનું દૂધ લાવ્યું તું કે ઈરું
હા
ઓ એવું એમ.
હમણે મીઠું ગરમ કરો.
મને એમ કે શિવરાત્રી છે તો વળી સકરિયા બાફ્યો હોય, ભોગ બનાવી હોય, તો આ તો શું રશિયા છે ને પાછા.
હવે બાપા ચો સકરિયા બાપા જ કોણ તો શિવરાત્રી કાઠી પડી છે અમાર તો.
ના લ્યા તો
ઓહો હો એવું છે એમ.
ચમ બૈરું ગાળો બોલતું હતું ને એટલે શિવરાત્રી હું તો નથી કરી અમે.
હા હા હા. ઓહ તારી જો કી ખોટું કેટલું બોલે.
હોવે
હવે ઓલા છોકરાને ભોંગ પાઈને હેડાડ્યો છે અને ઓય વળી ખોટું ખોટું ભેડે છે. સારું કેવાય,
હા,
ઓવે હું તો હાડું ને આમ આયા હતા, ફોન કર્યો હતો
સારું કેવાય. એ હું શું કહું છું, બકરીનું દૂધ પાવો ને, બકરીનું દૂધ તો સારું,
પણ આ થોડુંક જ છે એમ.
પણ ના, આ તો અમારે અમારે હાળી મેળવાનું છે.
પણ થોડામાંથી થોડું હાલવાથી તો પૂન થાય.
હા
પણ આ તો અમારે હાળી હારું કરી મેલ્યું છે.
હા,
પણ અહીંયા તમારે હાલ થોડું ઓછું પકાડજો, થોડું હાલો,
એ ભાઈ મોદા છે એટલે કીધું થોડો આલુ એમ રાખો.
ઓવે
થોડું હાલો, સારું હશે.
હા, અલ્યા ભાઈ બારો પણ અલ્યા પણ અલ્યા પણ
લાગે જ તે મસાલો નશો છે. લાવો કે લ્યા આટો આય મહેમાન લાવો થોડું પાવો.
અલ્યા પણ નથી આવ્યું આમ તો. પણ પણ
અલ્યા કશો હતો નહીં થોડું.
મારો બેટો ચ શી ખબર ચોય ને ચોય ટપકી પડ્યા છે. આજ તો ભંગ પડાવવા આવ્યો છે મારી માની શોગન.
હા મારો બેટો ઓહો
આજ તો પીવા ને ની ફોફા પડી જવાના છે અમારે.
આડું
બકરી દૂધ તો
હા
આ તો પણ
હવે જેમ છે બરોબર છે. હવે અત્યાર તો
અલ્યા આપણે જોવી રાશી યાર.
એ તો હવે કાલના કૂકવા એમ જ કાગડા કૂકે જાય. એ તો
હા મારું બેટું મસ્ત છે હો, પણ મેઠું મેઠું છે બકરીનું દૂધ તો.
હવે એ તો અમે ખોટ નો ખાય છે.
હા એમ
હા હા
હમ
જબરું છે, પણ મારું બેટું જબરું છે હો. મને તો ભોંગ સડે એમ જ નથી, કેમ કે ભોંગનો તો હું એટલો પાકો માણસ છું ને કે આરે તો શું પીવે, આનાથી વધારે તો મેં પીધેલી છે. પણ દૂધ છે, મસ્ત દૂધ છે હો, બાકી સારું છે.
હા, સારું છે એટલે તમે બનાવીશ.
આટો આટો
હમ હા
હા હા,
હુણિયો હંતાળ પ્રો તારો બા બધું પી જાશે.
અલ્યા ઉભા તો રો, પણ એ ઉભા તો રો.
અલા ભાઈ આ તો પડે લે પડે.
અરે શાંતિ રાખો, હભળો હું શું કહું છું, દૂધ એટલું મીઠું છે ને કે આ દૂધ હવે હું તમને નહીં આલું.
હા,
મને ભાઈ ગયું છે.
અરે આ પણ ઈ મા ઓની હાડી પણ લોહી પીવેરી છે કે મારા હારું લાય છે, તમે બીજાને આલો છો.
અરે લોહી પીવે, લોહી જ પીશે ને તમે દૂધ પાજો, લોહી ઉતરી જાહે.
અમે ડીશે પડીને બેસે કે તમે બીજાને આલો છો, આ નહીં ચાલે ના, આ નહીં ચાલે ના.
અલ્યા શાંતિ રાખો, અલ્યા પણ શાંતિ રાખો.
તમે બધું માગશો તો ચાલશે, પણ આ નહીં મળે.
હા હા, પણ બે મિનિટ રો, થોડું શાકવા જો, ગળે નથી ઉતર્યું.
હા ના ભાઈ, એ એટલું લ્યો ખાલી, હવે મુની આલું ના. અરે આડું કો.
એમ એમ હું શું કહું છું, તમારે હાથું તો અમે લેટવો હશે.
હા હા
અને તમને ખબર છે ને, એક દાડો ઓલા આપણે પંગતમાં બેઠા હતા અને તમે આયા હતા રાવણામાં, અને તમારા હાઠુએ તમને કેટલા દલીલ કર્યા હતા.
હોય લ્યા. હા
હવે હું શું કહું છું, લાવો લોટો. હાઠું હોય તમારા જેવો બાકી.
મારા બેટા સકરિયા બફાતા નથી આઢો.
હા
અરે કાવા કાહા રે કોઈ દેખાતું નહીં,
લ્યો, આ એક લોટો તમે પીઓ બ્રો
હા
ધુઆ ઉડે છે.
અને આ એક લોટો હું પીવું બ્રો. રેડી?
મોડો તાણે હડો તાણે.
હા, જય શંકર.
જય શંકર.
હા હવે થઈ ગયા છે. ઢકવા દે ને વરે કે છે મારા હારા શું જો જો કરો.
મજા આવી ગયો બાકી.
મહેમાન
આઢો
હા
એ આઢો આઢો મારો હારો બોલતા કેમ નથી આઢો? એ આઢો
ચડી ગઈ, ચડી ગઈ, ચડી ગઈ.
મને તો થઈ આડું
હા, મને
ગોડા
આડું
એ ગોડા
મારો બેટો મારો બેટો ઓ બધું કામ મેળ કર્યું પણ મારે પાછો ફોફા પડી ગયા છે, પીવાને ફોફા
ગોડા
હાલો
પડી ગયા છે.
લાઈકી લે, લાઈકી
અલ્યા પણ હવે તો શાંતિ રાખો.
લાઈક પાણી.
લાઈકી.
એ આઢો મારું છે, તમારે કોઈનું નથી, તમારા બાપનું છે.
લે ગોડા કી માની કી.
મારું બેટું મેઠું મેઠું હોય પણ ભાગે ના આવી. માની માની શો કે બધું માથે પડ્યું છે. એક હજાર રૂપિયા જ્યાં છે મારા. મારું બેટું ભોંગ બને પણ ભાગે ના આવી. હારા ચોઈથી ને ચોઈથી આવી ગયા પીવા હારું. હવે સકરે કાઢીને હંતાળ ઉપર ન કે આઈ નહીં રે મારા પાસે તો.
એ આપણે જ ખાવાના છે.
મારા હારા સકરે
આટલું આટલું લાબુ આવ્યું, લાબુ લાબુ આવ્યું, લાબુ લાબુ ઓય લાબુ લાબુ આવ્યું.
આયુ
એ લાઈ લાઈ લાઈ, એ એ લાઈ લાઈ.
એટલે પણ શાંતિ રાખો તો.
એ ગલન ગલન ગલન.
હાય ભાઈ
મત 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 મત.
મારા હારા સકરિયા નથી રાખે એમ આજ તો.
આમ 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 આમ.
આ મારો બનાસકોઠો આ.